અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે આ કળિયુગમાં છેલ્લા 50 વર્ષથી અંદાજે 2.5 કિલોનો રામ નામનો પથ્થર પાણીમાં તરે છે. લોકો તેની પૂજા દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ પથ્થર છે પોરબંદરના રોકડિયા હનુમાન મંદિરમાં. 500 વર્ષ પછી ભગવાન શ્રી રામનું અયોધ્યામાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે અને તેનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ યોજાયો છે. આજે તમને કોઈ એમ કહે કે પાણીમાં પથ્થર તરી શકે, તો આ વાત કદાચ વૈજ્ઞાનિક યુગમાં હાસ્યાસ્પદ લાગશે, પરંતુ આ વાત સત્ય છે. પોરબંદરના હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમા શ્રી રોકડિયા હનુમાન મંદિરે છેલ્લા 50 વર્ષથી રામ નામનો પથ્થર તરી રહ્યો છે. ન માત્ર ત્રેતાયુગમાં રામ નામનો પથ્થર તર્યા હતા, જે આજે પણ રામ સેતુના સ્વરૂપમાં તરી રહ્યા છે. તેનું જ આ એક ઉદાહરણ પોરબંદરના રોકડિયા હનુમાનમાં તરતો રામ નામનો પથ્થર સ્વરૂપમાં છે. રામાયણમાં પણ પ્રભુ શ્રી રામના નામના તરતા પથ્થર અંગે ઘટના છે. જ્યારે ભગવાન શ્રી રામ સીતા માતાને રાવણની કેદમાંથી મુક્ત કરવા લંકા જઈ રહ્યા હતા, ત્યારે તેમના માર્ગમાં વિશાળ સમુદ્ર હતો. દરિયો પાર કરવો ખૂબ જ મુશ્કેલ હતો. પછી સુગ્રીવની સેનામાં જાંબુવતીએ એક પથ્થરનું નામ રામ લખી પાણીમાં છોડી દીધું હતું. પાણીમાં ડૂબેલો પથ્થર પછી તરીને ઉપર આવ્યો. આ ચમત્કાર જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારબાદ એ જ રીતે સમુદ્ર પર પથ્થરમાં રામ નામ લખી પુલ બનાવવામાં આવ્યો હતો અને લંકા સુધી પહોંચ્યા હતા. રોકડિયા હનુમાનના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિરની સ્થાપના 1947ના સમયગાળા દરમિયાન થઈ હતી અને 1957માં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો હતો. કલકત્તાના રામદાસ સ્વામીના હસ્તે આ મંદિરની સ્થાપના થઈ હતી તથા મુખ્ય ફાળો સુદામાદાસનો રહ્યો હતો. રોકડિયા હનુમાન મંદિર ખાતે પ્રજાવાત્સલ્ય મહારાણા શ્રી નટવરસિંહજી અને જે તે સમયે મંદિર માટે જગ્યા આપવાની સાથે પ્રથમ માળનું નિર્માણ કરાવ્યું હતું. રોકડિયા હનુમાન મંદિરે તરતો રામ નામનો પથ્થર તમિલનાડુ રામેશ્વર ખાતેથી સુદામાદાસ દ્વારા લવાયો હતો. આજે રોકડિયા હનુમાન મંદિરે 50 વર્ષથી રામ નામનો પથ્થર તરી રહ્યો છે, જે રામ ભક્તો માટે આસ્થાના કેન્દ્ર સમાન છે. હજારો નાગરિકો જેને આસ્થા અને શ્રદ્ધાપૂર્વક માથું નમાવીને રોકડું ફળ મેળવે છે, તેવા રોકડિયા હનુમાન મંદિરે સ્વયંભૂ હનુમાનજી 200 વર્ષથી પણ જૂની પ્રતિમા આવેલી છે. આ હનુમાનજી જલ્દીથી પ્રસન્ન થતા હોવાથી તેને રોકડિયા હનુમાન કહેવામાં આવે છે. મંદિર પર ત્રણ માળ આવેલા છે, જેમાં હનુમાનજીના મંદિર પર પહેલા માળે રામ દરબાર તેમજ બીજા માળે શ્રી રામનામ મંદિર આવેલું છે. 110 ફૂટની ઊંચાઈ આ મંદિર ધરાવે છે. મંદિર ખાતે ગૌશાળા પણ આવેલી છે. અહીં પ્રવાસીઓ બહોળી સંખ્યામાં આવે છે. મંદિરના પટાંગણમાં કમલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ રોકડિયા હનુમાન પ્રત્યે મહારાણા નટવરસિંહજીની પણ અતૂટ આસ્થા હતી, તેમજ તેમના વંશજો પણ હજુ સુધી જ્યારે પણ પોરબંદરમાં હોય ત્યારે અચૂક આ મંદિરે દર્શન કરવા આવે છે. મંદિરમાં હનુમાનજીની નીચે બિરાજમાન છે, જ્યારે ઉપરના ભાગે રામ, લક્ષ્મણ, જાનકીનું મંદિર છે અને સૌથી ઉપર શ્રી રામ નામ લખેલું છે. તે અંગે પૂજારી સુભાષદાસ ગુરુ લાલજીદાસે જણાવ્યું હતું કે શ્રી રામ નામ સર્વોચ્ચ છે અને તે જ તેનું સૌથી ઉચ્ચ સ્થાન છે અને હનુમાનજી રામ, લક્ષ્મણ, જાનકીના પરમ ભક્ત હતા, તેથી હનુમાનજીના મંદિરની ઉપર તેમને બિરાજમાન કરવામાં આવ્યા છે.
સોમનાથથી દ્વારકા વચ્ચે આવતું યાત્રાધામ પોરબંદર છે અને તેમાં પણ હાઈવે ઉપર આવતું રોકડિયા હનુમાન મંદિર શ્રદ્ધાળુઓમાં ખૂબ જ આસ્થા ધરાવે છે અને તેથી જ એક અંદાજ પ્રમાણે અહીંયા દરરોજ બહારના પ્રવાસીઓ 1500થી 2000 અને સ્થાનિક નગરજનો 200થી 500 નિયમિત રીતે, ઉપરાંત મંગળ અને શનિવારે તેનાથી બમણી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે અને રોકડિયા હનુમાનજીની અદ્ભુત પ્રતિમાના દર્શન કરી ધન્ય બને છે. નિપુલ પોપટ.